હે ને માણસને સેટા રાખે, કેમ કે મંડપ પડે ને તો એ લાગે નહીં કે એ બાજુ મંડપ નમતો હોય ને એ બાજુ હે ને વરસાદ બહુ થાય છે. તો બધાને જય માતાજી, કેમ છો બધા મજા ને? તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલો. આજે હે ને લગભગ હે ને 10 વાગી ગયા છે ને હવે મંડપ હે ને ખડો થવાનો છે. ઓલા પર મંડપ પડી ગયો હતો ને એ મંડપ છે આ તો હે ને પોરબંદર ચોપાટીનો મંડપ એ હે ને મંડપ હવે 10 વાગે ખડો થશે. આજ ફરત હે ને પોલીસ બોલીસની બધી તૈયારી છે ને મચ્છર હે ને માણસને સેટા રાખે, કેમ કે મંડપ પડે ને તો એ લાગે નહીં, કેમ કે લાગે ને એટલા માટે એમાં દૂરે જ રહેવું જોઈએ ખરેખર. બહુ નજીક ન જવાય, નજીક છે ને નાળા ત્રણ વારને જ જવાય, બાકી ન જવાય. તો મંડપ હવે ખડો થઈ ગયો છે. જો આ રીતના છે ને બધા માણસો સેટા હોય ને તો કોઈને લાગે નહીં. જય. આજ ફેર મંડપ હરખો ખડો થઈ ગયો છે. તો હે ને વિડીયો ગમ્યો ને તો એક લાઈક કરી નાખજો. ને હવે ગાડી એમણે જો કેટલી બધી હે ને ટ્રાફિક પર છે, ઘણા બધા લોકો હોય ને પણ થોડી ઘણી ટ્રાફિક છે હવે તો. કહેવાય છે કે જે બાજુ મંડપ નમતો હોય ને એ બાજુ હે ને વરસાદ બહુ થાય છે.